જય અંબા, જય ખંભલાઈમાં. એક બાર બચન દે દિયા સો દે દિયા, એક બાર બચન દે દિયા સો દે દિયા. ગણપતિ દાદા, દેવો કે દેવ મહાદેવની અંદર ગણપતિ દાદા રિદ્ધિ સિદ્ધિ માં સાથે કટક ઓરિસ્સાથી ટ્રેનમાં મુસાફરી કરીને માંડલ અત્યારે આવ્યા. આ શનિવાર 3જી મે 2025, શુભ શનિવાર, સવારનો સમય અને રિદ્ધિ સિદ્ધિમાં સાથે ગણેશજી પધારેલા છે. ફાઇબરના બનાવડાવેલા છે સ્પેશિયલ અને માટી આપણે જગન્નાથપુરીની યુઝ કરેલી. જગન્નાથપુરીમાં વિષ્ણુ ભગવાનના ધામમાં ચાર મોટા ધામ ને ચાર નાના ધામમાં જેની ગણતરી થાય બધાય એવા દાદા મારા મિત્ર છે શંભુનાથ. બસ યહીં રખ દો ઓર ખોલ દો, ખોલ દો. હવે આપણે ત્યાં બધા અનુષ્ઠાનમાં આ કાયમ માટે રહેશે. બધા જ અનુષ્ઠાન, એક અનુષ્ઠાન નહીં. આ અનુષ્ઠાન લક્ષચંડીથી શરૂઆત થશે અને પછી આજીવન જે કંઈ પણ માં કરાવે આપણી પાસે, જ્યાં સુધી જીવન છે. ફરીવાર જે દિવસે જીવનની સમાપ્તિ એ દિવસે સેવાની સમાપ્તિ. એક દિવસ બધું જશે, હું નહીં હોઉં. હનુમાનજી મહારાજ પરમ ગુરુદેવ. મારા મમ્મી સુશીલાબા એમ કહેતી કે ગુરુ એને બનાવવા કે જેના કોઈ ગુરુ ના હોય. એકચ્યુઅલી સૂર્યનારાયણ દેવ છે એ ગુરુ, હનુમાનજી મહારાજના ગુરુદેવ છે. જય શ્રી રામ. પણ હનુમાનજી મહારાજના કોઈ વ્યક્તિ ગુરુ નથી, તો પરમ ગુરુદેવ હનુમાનજી મહારાજ. આજે બેયને શનિવારે આપણે લક્ષચંડી અનુષ્ઠાનમાં અને પછી યજ્ઞમાં પણ મહાયજ્ઞમાં રહેશે અને પછી આજીવન જ્યાં સુધી માં સાચવે ત્યાં સુધી. ખોલ દો, ખોલ દો જલ્દી. સુપર કેરી આપણી એટલી બધી કામ લાગે છે.
ઈ કાઢી લ્યો ને આ લાકડું.
હા, ખોલજો, ખોલજો. શું લખ્યું છે? શું લખ્યું? અરે વાહ, હા.
ટોકન નંબર ને.
હા, ટ્રેનમાં, રેલવે ટ્રેકમાં આવ્યા. હા, કहाँ से वो निकला? સૂર્યા એન્ટરપ્રાઇઝ, ઓરિસ્સા. અહીંથી નીકળ્યા અને શંભુનાથ બહેરા. બંને દાદાને વિનંતી કે અમે તમને આ કાસ્ટ એટલે કે લાકડાના બંધનમાંથી મુક્ત કરી છે, તમે અમને ભવસાગરના બંધનમાંથી મુક્ત કરાવી દેજો. અપની કહાની જોડ જા, કુછ તો નિશાની છોડ જા. અપની કહાની જોડ જા, કુછ તો નિશાની છોડ જા, કોણ કહે ઇસ ઓર તું ફિર આયે ના આયે. ખબર નથી બીજી વાર ક્યાં જન્મશું, તો અપની કહાની જોડ જા, કુછ તો નિશાની છોડ જા, કોણ કહે ઇસ ઓર તું ફિર આયે ના આય.